જો, આ છે સસલો, આ છે એના નનકા નનકા બચ્ચા. જો, હળવું હળવું બહાર નીકળવા મળ્યા.
વીડિયો બને.
આ સસલાના બચ્ચા છે. આને છે ને 15 દિવસે તો ખાલી આંખ ખુલે. આ કેટલા દિવસના છે?
15 દિવસ, 5 દિવસના છે.
આ 5 દિવસના છે આ છે.
બહાર ઉતર ઉતર હારો.
હા, જુઓ, અને આ એક મહિને ને એક મહિને બચ્ચા દે. અને તમારે લેવા હોય તો કોન્ટેક્ટ પણ કરજો, આપણે બંદોબસ્ત કરી દઉં. અમે નંબર નાખી દઉં ડિસ્ક્રિપ્શનમાં. જુઓ, નાસ્તામાં ચા, રોટલી, બિસ્કિટ, પછી ધરોલી, પછી ઈંડું,
ઈંડુ, પછી બટાટા,
બટાટા, રસકો બધું જોવે છે. એ વીડિયો અમે તમને શેર કરીશું કે આ સસલા સવારમાં નાસ્તામાં શું ખાય છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જુઓ, આ મેન સસલી છે, ઢેંગી સસલી, ઢેંગી.
હું ખોળા રાખો તું ફોટો પડે મારો.
પેલા મારો.
જુઓ, બધા કેવા હહોની રીતે આટા મારે છે, પિંજરામાંથી નીકળી જશે. એક અહીંયા જુઓ, આ સ્પેશિયલ લંકા બચ્ચા માટે. બે અહીંયા આટા મારે. આ છે બ્લેક એન્ડ વ્હાઈટ. જુઓ, 7-8 બચ્ચા છે આવા. જુઓ. આવી જાય ને. જુઓ, ધરોળી ખાય છે.
એલા નો પડે એલા, તું કેટલો બી
જો કોઈને લેવા હોય તો કોન્ટેક્ટ પણ કરજો.
આમ જો, આમ જો, આ બધા પંજાની નિશાન છે. આ હાથમાં નથી રાખે.
હાલો, ફોટો ન પાડો તો અંદર મૂકી દો.
આને ફોટો પાડવો છે પછી બીવે બે જ તે ખાલી.
જુઓ, હાલો, આપણે પાછા અંદર અંદર ગોઠવી દેવું.
ઓલું વ્હાઈટ નહીં મૂકતો, એક આખું વ્હાઈટ નહીં મૂકતા. આપણું કાળું જીરું એ કાળો. એ ઘડી ભલે બે ફોટો.
હા, જુઓ, ફૂલ ફેમિલી છે. ઓલી ખૂણામાં બેઠી આખા ફેમિલીની સરદાર છે. ઓલી બ્લેક એન્ડ વ્હાઈટ છે, એ આખું ફેમિલી હેન્ડલ કરે. કેવું સુંદર બનાવેલું છે. આ છે બચ્ચા માટે, આ મોટા સસલા માટે, આ એક ખૂણો છે એ નનકા બચ્ચા માટે છે.
એટલે કેમ જવાની કોશિશ
અને એક આંખ ને
આ એકદમ ચોકલેટી છે. જો, એકદમ વ્હાઈટ જો.